टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना। गुजरात एटीएसए 9 नवंबर ना रोज त्राण आतंकवादियों ने अदालती धर पकड़ करियां थी। आतंकियों ने योजना મોટો આતંકી હુમલો કરવાની હતી કેવી રીતે તેઓ આતંકી ઘટનાને અંજામ આપવા માટે મથામણ કરી રહ્યા હતા તેમની પાસેથી ક્યાંથી ફંડિંગ આવતું હતું આ તમામ બાબતોને લઈ કેટલીક ચોંકાવનારી હકીકત સામે આવી છે આતંકવાદીઓનું કનેક્શન આઈએસ આઈએસ સાથે હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે આતંકી મોહમ્મદ સુહેલ આઈએસ આઈએસ સાથે કનેક્શન ધરાવતો હતો એટીએસ આતંકી સુલેના ઘરે તપાસ કરવા માટે પહોંચી તો આઈએસઆઈએસ પુરાવા મળી આવ્યો આ ઉપરાંત મોબાઈલ ઉપકરણો હાર્ડ ડ્રાઈવ અને મેમરી કાર્ડ મળી આવ્યા મળતી માહિતી પ્રમાણે સુહેલ વિદેશી હેન્ડલર્સ પાસેથી સૂચનાઓ મેળવી રહ્યો હતો અને રાજ્યમાં કટ્ટરપંથી સામગ્રી ફેલાવી રહ્યો હતો જોકે આ અંગે હજુ એજન્સી તપાસ કરી રહી છે જ્યારે આતંકી ડૉક્ટર અહેમદના ઘરેથી પણ કેટલાક ડિજિટલ પુરાવા હાથ લાગ્યા છે આતંકી ડૉક્ટર અહેમદ પાસે બે મહિના પહેલાં પણ એક પાર્સલ પહોંચ્યું હતું આ પાર્સલ બીજા કોઈએ નહીં પરંતુ આતંકી આઝાદ અને સુહેલે જ પહોંચાડ્યું હતું આ પાર્સલના તાર પાકિસ્તાન સુધી જોડાયેલા છે પાર્સલમાં દોઢ લાખ રૂપિયા હતા આ દોઢ લાખ રૂપિયા આઝાદ અને સુલેહે ડૉક્ટર અહેમદ સુધી પહોંચાડ્યા હતા પરંતુ તેઓ આ રૂપિયા ક્યાંથી લાવ્યા હતા તેને લઈ હજુ તપાસ ચાલી રહી છે ભારતમાંથી આઝાદ અને સુહેલને દોઢ લાખ રૂપિયા કોણે આપ્યા તે હજુ બહાર નથી આતંકી અહેમદે અબુ ખલીજા સમક્ષ જે બાયા લીધી હતી એટલે કે શપથ લીધી હતી તે મોટું કામ કરશે આ શપથને લગતા ડિજિટલ પુરાવા પણ એટીએસને હાથ લાગ્યા શપથના વિડીયોનો આ સ્ક્રીનશોટ છે જેમાં તમે જોઈ શકો છો કે આતંકી આંગળી બતાવીને શપથ લીધી હતી આતંકી અહેમદ ડોક્ટરની ડિગ્રી લીધા બાદ કટ્ટરવાદી બન્યો હતો તેને કોઈએ આતંકી બનવા માટે પ્રેર ન હતો પરંતુ તે જાતે જ આતંકવાદી બનવા માગતો હતો તે કટ્ટરવાદી થયો ત્યારે શરૂઆતમાં કોઈનો સાથ ન મળ્યો સૌથી પહેલાં કટ્ટરપંથી ડૉક્ટર અહેમદની માનસિકતાની જાણ તેની પત્નીને થઈ હતી જેને પગલે પત્નીએ આતંકી ડૉક્ટર અહેમદનો સાથ બે મહિનામાં જ છોડી દીધો હતો ડૉક્ટર અહેમદની બહેન પણ વ્યવસાય ડૉક્ટર જ છે આતંકી ડૉક્ટર અહેમદની પૂછપરછમાં સામે આવ્યું કે તે ડૉક્ટર બન્યો ત્યારથી જ આતંકી ઘટનાને અંજામ આપવા માગતો હતો આતંકી ડૉક્ટર અહેમદ સૈયદ ભારતમાં એક મોટા આતંકવાદી હુમલો કરવાની તૈયારી કરી રહ્યો હતો તેનું ડિજિટલ ટ્રેલ દેખરેખથી બચવા માટે ઇરાદાપૂર્વક અને વ્યવસ્થિત પ્રયાસ દર્શાવે છે ડૉક્ટર અહેમદ અને તેમના હેન્ડલર વચ્ચેની વાતચીતમાં ડિજિટલ પ્રાઇવસી કેવી રીતે જાળવી રાખવી તે અંગેનું સાહિત્ય મળ્યું છે જેમાં એન્ટી ક્રપ્ટેડ કમ્યુનિકેશન પણ મોડ્યુલ છે આઈપી એડ્રેસ છુપાવવા ડાર્ક વેબને એક્સેસ કરવા અને કોડ આધારિત મેસેજિંગનો ઉપયોગ કરવાનો સમાવેશ થાય છે અહેમદ લગભગ સંપૂર્ણપણે એન્ક્રિપ્ટેડ ચેનલો દ્વારા કામ કરતો હતો તે વારંવાર પ્લેટફોર્મ અને ઓળખ બદલતો હતો આ ઉપરાંત વિદેશમાં રહેલા હેન્ડલર્સ સાથે વાતચીત કરવા માટે ડાર્ક વેબ પર આધાર રાખતો હતો ગુજરાત એટીએસની પૂછપરછમાં એવી પણ હકીકત બહાર આવી છે કે હુમલાને અંજામ આપવા આતંકી આઝાદ બારામુલા સુધી પહોંચ્યો હતો બારામુલામાં આઝાદને કશું જ હાથ ન લાગતા ત્યાંથી નિરાશ થઈને તે પરત ફર્યો હતો ટ્રેનમાં પરત ફરતી વખતે આઝાદને એક વ્યક્તિ મળ્યો અને તેની સાથે તે હરિદ્વાર ગયો હતો હરિદ્વારમાં આતંકી આઝાદે મંદિરોની રેકી કરી હતી આતંકી ડૉક્ટર અહેમદના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે આ સીસીટીવી અમદાવાદના લાલ દરવાજા પાસે આવેલી હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સ બહારના છે સાત નવેમ્બરની સાદના આ સીસીટીવીમાં આતંકી કારમાં હથિયાર છુપાવતો જોવા મળી રહ્યો છે એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે ડૉક્ટર અહેમદે વાતચીતમાં કોડવર્ડનો ઉપયોગ કર્યો અને તેના હેન્ડલર્સ સાથે સંપર્ક જાળવવા માટે ડાર્ક વેબ કોમ્યુનિકેશન ચેનલો ઉપર આધાર રાખ્યો ડિજિટલ ફોરેન્સિક ટીમો હાલમાં ડિલીટ કરાયેલા ડેટાને ફરીથી મેળવવા અને જપ્ત કરેલા ઉપકરણોની તપાસ કરી રહી છે આતંકીઓની તપાસમાં અગાઉ પણ અનેક ખુલાસા થઈ ચૂક્યા છે આતંકીઓની યોજના દિલ્હી લખનઉ અમદાવાદમાં હુમલો કરવાની હતી તેવામાં હવે આ પ્રકરણમાં કોઈ સ્થાનિક વ્યક્તિ સંડોવાયેલો છે કે નહીં તેને લઈને પણ તપાસ ચાલી રહી છે આગામી સમયમાં આ કેસમાં મોટા ખુલાસા થવાની પણ શક્યતા છે કારણ કે તપાસનો વિષય એ રહેશે કે શું ગુજરાતની અંદર પણ કોઈ સ્લીપર સેલ એક્ટિવ તો નથી ને અને જો હોય તો તે ખૂબ જ સુરક્ષાના મુદ્દે એક મોટો પ્રશ્ન પણ ગુજરાત માટે બની રહેશે પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત